સિટી લાઇટ વિસ્તારના રહેતા હીરા વેપારીના એક ચૌદ વર્ષીય પુત્રએ સોમવારે સાંજે નવમા માળેથી બાલ્કનીમાંથી પડતું મૂકી આપઘાત કરી લીધો છે. ગંભીર રીતે ઘવાયેલા તરુણને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, પરંતુ તબીબ બચાવી શક્યા ન હતા. પોલીસે આપઘાતનું કારણ જાણી ન શકતા રહસ્ય ઘેરાયું છે. સિટી લાઇટના ક્રિશ એન્કલેવ ખાતે નવમા માળે રહેતા હીરા વેપારી જીગર વિદાણીનો પુત્ર અને જાણીતા હીરા વેપારી ચંદ્રકાંત સંઘવીનો દોહિત્ર ચૌદ વર્ષીય અયાન જાણીતી સ્કૂલમાં ધોરણ નવમાં અંગ્રેજી માધ્યમમાં અભ્યાસ કરતો હતો. સોમવારે સાંજે અયાન ટ્યુશનેથી ઘરે આવ્યો હતો. તેના પિતા જીગરભાઈ તેમની કાર રિપેરિંગ કરાવવા ગયા હતા અને ઘરે કોઈ જ હાજર નહોતું. દરમિયાન અયાને નવમા માળની બાલ્કનીમાંથી પડતું મૂકી દીધું હતું. નીચે પટકાતા ગંભીર રીતે ઘવાયેલા અયાનને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ અયાનને બચાવવાના અથાગ પ્રયાસો કર્યા હતા, પરંતુ તબીબોએ તેને બચાવી શક્યા ન હતા. અયાનના આપઘાતનું કારણ ઉમરા પોલીસને જાણવા ન મળતા રહસ્ય વધુ ઘેરાયું છે. તો આ અંગે સાયકોલોજિસ્ટ કહે છે કે પ્રેશરને કારણે બાળકો ડિપ્રેશનનો શિકાર બનતા જતા હોય છે. બાળકો પોતાના વિશે ખોટું ખોટું વિચારવા લાગે છે અને તેમને તણાવમાંથી બહાર કાઢવા મુશ્કેલ બની જાય છે. માતા પિતા હોવાના નાતે તેમની મુશ્કેલી સમજી તેને હલ કરવી આપણી જવાબદારી છે. કેટલીક ટિપ્સની મદદથી બાળકોને તેમના પ્રેશર અને તણાવથી બચાવ પણ કરી શકાય છે. પ્રેશર ડિપ્રેશનના કારણે બાળકો ચૂપ ચૂપ રહેવા લાગે છે કે પછી ગુસ્સાવાળા પણ થઈ જાય છે. તેમની ભૂખ ઘટી કે વધી શકે છે. બાળક એકલો રહેવા ઈચ્છે છે. આવા લક્ષણ દેખાતા બાળકને ડોક્ટર પાસે લઈ જવું જોઈએ અને તેની તપાસ કરવી જોઈએ. પ્રેશર ડિપ્રેશન ઘટાડવા માટે બાળક સાથે વાત કરો. બાળકની દરરોજ ગતિવિધિઓની માહિતી લો. બાળકોનો પ્રોજેક્ટ બનાવવા કે ભણવું વગેરેમાં સાથ આપો. તેનાથી બાળક તેની વાતો તમારી સાથે શેર કરશે. બાળકો પર ભણવા સહિતનું પ્રેશર કરતા તેને તણાવમાં આવી જાય છે. ભણવા કે માર્ક્સ સહિતની બાબતે તેમને મારવું કે લડવું ન જોઈએ. દરેક બાળકમાં એક ખાસ ટેલેન્ટ હોય છે, તેથી હોશિયારીને પ્રોત્સાહન આપો. બાળકનું રૂટીન સેટ કરવું, તેને સમયસર સુવડાવી દો, જેથી તેની ઊંઘ પૂરી થઈ શકે. આઠથી નવ કલાકની ઊંઘ બાળકો માટે બહુ જરૂરી છે. બાળકોની ઊંઘ પૂરી થાય છે, તેઓ શાળામાં મન લગાવીને ભણી શકે છે અને એક્ટિવ રહે છે, વિગે તેને જણાવ્યું હતું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.